આજે આપણે વાત કરીશું ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલું એક સરસ મજાનું જોવાલાયક સ્થળ એટલે કે નીલકંઠ મહાદેવ મંદિર. વાત કરીએ તો આ સ્થળ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મુખ્ય મથકે એટલે કે જંબુસર તાલુકાથી કાવી કંબોઈ રોડ ઉપર આગળ જતાં જંબુસરની મામલતદાર કચેરીની બાજુમાંથી જ એક રોડ પસાર થાય છે. આ રોડમાં એકથી દોઢ કિલોમીટરના અંતરે ઘાટ આડ આસપાસના વૃક્ષો અને ખેતરોની વચ્ચે લીલાછમ પ્રદેશ તરીકે ઓળખાતા વિસ્તારમાં અહીં નીલકંઠ મહાદેવનું મંદિર આવેલું છે. કહેવાય છે કે આ મંદિર કેટલું પ્રાચીન પુરાણું છે જેના વિશે કોઈ માહિતી મળતી નથી, પરંતુ આ મંદિરની પ્રવેશ કરીએ છીએ એટલે સાક્ષાત આપણને અનુભૂતિ થાય છે શિવના દર્શનની. મંદિરના પ્રવેશદ્વારમાંથી પ્રવેશ કરીએ છીએ ત્યારે આસપાસ વૃક્ષો જોવા મળે છે અને તેની બાજુમાં જ એક તળાવ જોવા મળે છે કે જે બારે માસ કમળના ફૂલોથી ઢંકાયેલું રહે છે. આ જ કમળ શિવજીને અર્પણ કરવામાં આવે છે. અહીં શિવજીના મંદિરની પાસે જાય છે તેની પહેલાં જ એક પગથિયાવાળી સિકોતર માતાની એક વાવ જોવા મળે છે અને આ વાવનું પાણી પીવા લાયક છે, એટલે કે આસપાસના લોકો આ વાવના પાણીનો ઉપયોગ પીવા માટે કરે છે. અહીં સુંદર મજાનું શંકર ભગવાનનું એક શાંત વનરાજી ખેતરોના લીલાછમ ખેતરોની વચ્ચે સુંદર મજાનું મંદિર જોવા મળે છે. સાથે સાથે બીજું પણ એક મહાદેવનું મંદિર અહીં જોવા મળે છે અને આ જ પ્રાંગણમાં એક મોટો પીપળો છે કે જેની આસપાસ તુલસી, અરડુસી વગેરે છોડ જોવા મળે છે. તે સિવાય આ પ્રાંગણમાં નાની કેટલીક બે ત્રણ ડેરીઓ પણ જોવા મળે છે, એટલે કે જંબુસરના આસપાસના વિસ્તારના લોકો માટે એક મહત્ત્વનું સ્થળ છે. અહીં સુંદર મજાની વાવ, શાંત વાતાવરણમાં મનને મોહી લે તેવું સુંદર વાતાવરણ જોવા મળે છે અને અહીં આસપાસનો વિસ્તાર લીલાછમ ખેતરોથી ઘેરાયેલો જોવા મળે છે, એટલે કે જંબુસરના લોકો માટેનું આ મહત્ત્વનું એક પ્રવાસન સ્થળ તરીકે આગળ આવે છે. જો તમે જંબુસરની મુલાકાત લેવા માંગતા હોય તો અહીં આ મંદિર એટલે કે નીલકંઠ મહાદેવ મંદિર, તેની સાથે એક વાવ તેમજ બીજું પણ એક શંકર ભગવાનનું મંદિર અને નાની દેરીઓ, કમળોથી સુશોભિત તળાવ વગેરેની મુલાકાત લેવાનું ચૂકશો નહીં. તમને અમારી આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ કહેવાય છે કે આ મંદિરે વર્ષમાં એક દિવસ અહીં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડે છે. આખો શ્રાવણ માસ તેમજ શિવરાત્રિના દિવસે અહીં મોટા મેળાવડાનું આયોજન થાય છે કે જેમાં ઘણા ભાવિક ભક્તો પોતાના તન, મન અને ધનથી શિવજીને શિવજીને રીઝવવાનો પ્રયત્ન કરે છે અને ભોળાનાથ ભગવાન શિવજી પ્રસન્ન થાય છે. એટલે કે સાક્ષાત શિવની અનુભૂતિ કરાવતું આ મહત્ત્વનું સ્થળ જંબુસર તાલુકામાં, જંબુસરના તાલુકા મથકેથી માત્ર દોઢ કિલોમીટરના અંતરે આવેલું છે.